Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તાંદળજાની ભાજી. તો ભાજીને મેં આ રીતે ધોઈ સમારીને તૈયાર કરી લીધી છે. આપણે લસણની 2-3 કરી લઈ લઈશું, એને કટ કરી લઈશું આ રીતે. તીખા 2 લીલા મરચાં લીધા છે. ડુંગળીને આ રીતે આપણે સમારી લેવાની છે. વાસણમાં નાખીશું આપણે 2 ચમચા તેલ. એની અંદર નાખીશું જીરું 1 ચમચી, 1 ચમચી રાઈ નાખવાની છે અને અડધી ચમચી આપણે હિંગ નાખવાની છે. આપણે લસણની કરી નાખી દઈશું પહેલાં અને થોડું એને શેકાવા દઈશું. લીલા મરચાં નાખી દઈશું અંદર. ડુંગળી નાખી દેવાની છે અને બરાબર સાતળીશું આપણે 2 મિનિટ માટે. આપણે અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી લાલ મરચું નાખવાનું છે, અડધી ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને બરાબર ફેરવતા જઈશું. અડધી ચમચી આપણે અજમો લીધો છે, એને હાથથી આ રીતે આપણે ક્રશ કરીને નાખી દેવાનો છે. હવે ભાજી નાખી દઈશું આપણે અંદર. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. હવે ઢાંકીને આપણે 2 મિનિટ માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. આ રીતે એકદમ સિમ્પલ રીત સાથે ભાજી એકદમ ટેસ્ટી લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો ને મારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.